સવાર સવારમાં જો ગાંઠિયા બનવા માંડ્યા છે, ઈ પાછા વણેલા ગાંઠિયા હો, મસ્ત મસ્ત. જો વનિતા માસીએ બધાને ખવડાવી દીધા, અમે બાકી રહેશે.
વનિતાબેન, પાંચ દી અગાઉ કહી દેવાનું જવું છે એમ.
લાવો સાચા.
ગાંઠિયા લે. હા, બધું બેહી જાઓ તમે બધું. તું હાલે ચા લઈ જા, ન્યા નહીં બેસતી.
ભલે બબે દાણા ખાવ જા.
જો થોડાક અહીંયા બેસી ગયા છે ગાંઠિયા ખાવા. કેવા બન્યા છે એ તો કયો? મસ્ત બન્યા છે ને? તો વાંધો નહીં. ચટણી ને મરચાં ને ચા ને. હાલો તો હવે અમે ખાઈ પી લઈ. એ હા, લાવો ચટણી જોતી હોય તો લઈ લ્યો, પછી અમને આપો. તો ગાંઠિયા બનાવતા હોય ને એનો વારો જો છેલ્લે જ આવે હો જમવામાં. હવે તમે કયો કેમ બન્યા છે? અત્યાર સુધી જ બનાવતા હતા. હા, રેડી બન્યા છે ને? અમારી મમ્મી વળી ખવડાવે છે. ચાલો, અમાર પાર્વતી માસી ટ્રાય મારતા હતા કેવા બન્યા.
લ્યો તમારા મીડિયા.
હા, એમ આવડી ગયા? હા, આવડી ગયા ને એમ. થોડાક લાંબા થઈ ગયા પણ હાલશે કા? મેં થોડીક ટ્રાય મારી હો. પછી અમે જો ઉઠ્યા જ છીએ. મેં થોડીક ટ્રાય મારી પણ આવડા થોડા થોડા.
પડી ગયા.
તો ગાઈસ જો એક પણ છોકરાએ છે ને ગાંઠિયા નથી ખાધા અને હવે વેફરો ને એવું બધું લઈ લઈને જો બેસી ગયા છે. ગાંઠિયા ને એવું બધું ખાવામાં એ બધાને છે ને બહુ ભીડ પડે, બહુ જ હાલ આવે એવું બધું ખાવાનું. ચા નહીં કાંઈ નહીં, વેફર ને બિસ્કીટ ને તો બહુ મજા આવે જો. હે ને, ખાઈ ખાઈને નાવા જવું છે ને? કે કે નથી જવું નાવા?
જાવું છે.
જવું છે?
હા, જાવું છે.
તારે જવું છે? ઠીક, આને જવું છે. બોલો ટેણીને. કાલ તો કાલ તો રાતે થોડીક વાર નાવા ગયા, ધમુ ડૂબી ગયો, માથું નીચે નો પગ નહીં તો હું હતી થારું છું, તરત જ મેં ખેંચી લીધો ઉપર. પછી તોય પાછો કહીશ બહુ મજા આવી ગઈ કે મેં કીધું હવે ગયો હોત તો ખબર પડે, છોકરાનું બહુ ધ્યાન રાખવું પડે ખરેખર. હજી નાનો રહ્યો. આ વખતે તો છોકરાનો બાદ છે ને અલગથી જ ભર્યો છે, એમ જ રાખવાના, એટલે પડે બડે તોય કાંઈ ઉપાધિ નહીં એવું છે. જો ગાઈસ ફાર્મમાં જો પાણી ભરાઈ ગયું છે, નાવા અડધા પહોંચી ગયા ને અડધા બાકી. છોકરા તો જો રિંગ પેરી પેરી નો પણ મારે હજી જવાનું બાકી છે. જો આ બધા નાઈ છે પણ મારે તો બાકી છે. હું હવે હમણાં જાઉં, પાણીના છાંટા ઉડાડીશ, બધાને ફોટા ફોટા પાડી દઉં, પછી હું જાઉં નાવા. તો ગાઈસ જો અહીંયા અમારી રીના બેને છે ને ખીચડી બનાવી છે મસ્ત વઘારેલી, અને હવે બસ બની જ ગઈ છે. તો આપણે એને હલાવીને હવે કમ્પ્લીટ કરી દેવાની છે છેલ્લી. રીના છે ને બહુ હોશિયાર છે રસોઈ બનાવવામાં, તેણે બનાવી છે. હું તો ખાલી હલાવવા જ આવી છું. આપણે જેણે બનાવી હોય એને જવાબ આપવો પડે ને.
તો ગાઈસ જો નાઈ નાઈને હવે બધા થાકી ગયા છે, ખીચડી બનવા જેવી છે ને તાપઈ તે બહુ જ છે, છોકરા રમે છે ને સામેનું ફાર્મ છે ને ત્યાં બધા ડોશીમાં ને બાયું ને બધા વહી ગયા આરામ કરવા. ને હું નીના થોડી ખીચડી ને એવું બનાવી છે ને હવે છે ને બાળકોને ને એવું ધીમે ધીમે બેસાડી દઈશું. તડકો બહુ જ છે ને આજે જ આપણે પાંચ વાગે છે ને હવે ઘરે જવાનું છે, એવું છે.
હાલો આપણે આમ જાવું છે. અમે અમે બિલ્ડિંગ.
હું કેમ આવી ગયા બધાય વિડીયોમાં આવવા? હે અરે વાહ,
હા, હાલો બચ્ચું, મેરી ગાડી ગાડી.
ફૂલ લઈ આવ્યા. નાવાની કેવી મજા આવી બાળકોને?
બહુ મજા આવી, બહુ મજા આવી.
બહુ મજા આવી. ચાલો બધાને બહુ મજા આવી. અને મારી આંખો જો, કેમ કે રાત્રે છે ને ઊંઘ જ નથી આવી. જે રૂમમાં સૂતા હતા એનો પંખો બંધ થઈ ગયો ને નહીં નહીં હું છે ને સવારે ચાર કે પાંચ વાગે સૂતી હશ. બહુ જ આખું જો કેવી થઈ ગઈ છે, જરાય ઊંઘ જ નથી આવી એવું છું.
અમે
નીલ ને મારી મમ્મી બધા જાગતા હતા, ધર્મને વળી થોડી ઘણી આવી એવું છું. કાંઈ નહીં, ઘરે જઈને થોડોક આરામ કરી લઈશું.
હાલો આપણે જાવી.
વાગી ગયા છે જો પાંચ અને હવે બધા ઘરે જવાની તૈયારી કરે છે. ટેમ્પો પાછો બોલાવી લીધો છે, આવે એટલે બધા એમાં બેસી જઈ ને નીકળીએ. હવે મેં ધર્મને પૃષ્ટિ હિંચકા ખાય છે. નહીં ધર્મને પૃષ્ટિ નહીં, નીલને પૃષ્ટિ કા ભૂલાઈ ગયું. એ ધમો તું શું ખાશો?
બીજી
બિસ્કીટ. ને અહીંયા બધા જો બેઠા છે તૈયારી કરીને હવે બસ જવાનું છે. મારી મમ્મી જો રૂમાલ સકેલે છે. હવે બધાય જાય ઘર ભેગા થાય હવે.
નો લેવાય તો બી આ.
તો ગાઈસ કાલના વ્લોગને આપણે અહીંયાથી જ કન્ટિન્યુ કરીએ છીએ, કેમ કે કાલ તો પછી છે ને ઠાયકા પાયકા એટલા હતા અને ઘરે થોડુંક કામ હતું વધારે. મમ્મી આવીને સીધા કપડાં ધોવા બેસી ગયા અને મેં સીધી રસોઈ લઈ લીધી, તો એવું બધું હતું ને એટલે પછી કંઈ વ્લોગ શૂટ થયો જ નહીં. તો આજે ભીમ અગિયારસ છે, તો બધાને અગિયારસના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? અને નિર્જળા એકાદશી રહેવાનું હોય એવું મહત્વ છે ભીમ અગિયારસનું, પણ આપણે નિર્જળા નથી રહ્યા, ખાતા પીતા રહ્યા છીએ પણ ઉપવાસ કરીને રહ્યા છીએ, કેમ કે થાકી પાકીને આવ્યા ને જો અવાજ એ બેસી ગયો છે ને એવું બધું છે. તો હું તો બહુ નાવા નહોતી ગઈ, નીલ ને મમ્મીની બધા વધારે ગયા હતા એવું હતું. અને પપ્પાએ નવું થોડુંક સ્ટાર્ટઅપ કર્યું છે તો ત્યાં મેહુલ લઈ ગયા છે ને અમે જવાના છીએ થોડીક વાર પછી, કેમ કે જે દુકાન હતી એ બંધ કરીને બીજી જગ્યાએ કર્યું છે. નાનું એવું કર્યું છે પણ મસ્ત કર્યું છે. કોઈ પણ કામ કરવાનું હોય ને તો બસ આમ ખુશી ને લગન હોવી જોઈએ, પછી કામ નાનું હોય કે મોટું હોય, કોઈ કામ નાનું ક્યારેય હોતું નથી. તો એવું છે. તો અત્યારે મમ્મી જો નાસ્તો કરે છે, મેં ચા ને વેફર કરી લીધી, બાળકો સૂતા છે. પહેલાં ફટાફટ બધું ઘરનું કામ પતાવી દઈએ અને પછી જઈએ. ને મમ્મી જવાના છે અગિયારસ કરવા મામાજી ત્યાં, જો જાય તો કાંઈ બહુ ફિક્સ છે નહીં, જાય તો જાય, અહીંયા ને અહીંયા જ છે, એટલે જાય તો એક બે દિવસ જાશે. તો ચાલો પહેલાં બધું ઘરનું કામકાજ પતાવી દઈએ ફટાફટ. જો અમારી મમ્મી તૈયાર થઈ ગયા છે અગિયારસ કરવા જવા.
તો એ શું કરવા જાતી જિંદગી અગિયારી કરવા જાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય રામા, જય શ્રી અગિયારસ છે તો અગિયારસ કરવા જાય.
એ આવી છી આવી છી, હા તું જા, આવી છી. કેટલા દિવસ રોકાશો?
બે ત્રણ દી.
બસ કાંઈ વાંધો નહીં, હાલો જવું છે ને? હા, અમારા પપ્પાને ત્યાં જઈએ છીએ. ઓપનિંગ તો એણે કરી નાખ્યું છે એમ કહેતા હતા, બહુ કાંઈ મોટું છે નહીં એટલે, પણ તોય અમે આટો મારવા જઈએ છીએ એકવાર, પહેલી વાર તો જઈ.
નીચેથી બંધ કર્યું છે.
બહુ જ નીચે જ બંધ કર્યું છે, વાંધો નહીં.
હા, મારે નાઈટી નાખી.
બહુ જ ગરમી થાય છે અને પરસેવો તો જો વાત જ જવા દે એવું છે. ચાલો હવે નીકળીએ. ચાલો જો અમે પહોંચી ગયા ઓપનિંગમાં અને ચા પીવાની શરૂઆત કરી દીધી છે. પપ્પાને ચા એના હાથે બહુ મસ્ત બને, મસ્ત ચા. તો ગાઈસ બાર વાગી ગયા છે, અમે પહોંચી ગયા ઘરે. પોતા મારવાના બાકી રાખીને હું ગઈ હતી તો પોતા મારવાનું કામ કરવાનું છે ને મમ્મી તો ત્યાંથી સીધા જતા રહ્યા છે. ને હવે અમે મા દીકરો ત્રણ જ છીએ, તો રસ કાઢીને મૂકી દીધો ઠંડો કરવા અને મેં થોડીક પૂરી જેવું કરી નાખીશ, કેમ કે જો મારું અલગ કરું છોકરાનું અલગ કરું તો બહુ વાર લાગી જાય એવું બધું હતું, એટલે પછી અલગ કરવાનું કંઈ બહુ વિચાર્યું નથી આપણે. અને અમારા ધર્મભાઈ જો અહીંયા બેઠા બેઠા રમે છે, લોલીપોપ ખાય છે. હમ કુકુને આપશો? ઓકે. તો જો ધર્મભાઈ અહીંયા રમે છે સરસ. ને એન પપ્પા જો આલુ પૂરી લાવ્યા હતા ને તો બધું ગંદુ ગંદુ કરી નાખ્યું, તો એમાં નીલભાઈએ તો જો થોડીક અહીંયા મૂકી દીધી છે. એ કે મમ્મી હું બપોરે ખાશ. એન પપ્પા બહાર ગયા હતા તો લેતા આવ્યા. મારે તો અગિયારસ છે, મેં કીધું મારી માટે કંઈ નહીં લાવતા તમે, મેં કીધું ખાઈ લેજો. ઈ જતા રહ્યા એની દુકાને. ને હવે હું ધર્મ છે, નીલ વહી ગયો રમવા. તો ચાલો પેલા ફટાફટ કામ કરી નાખું, પછી પૂરી કરીને જમવાનું બનાવી નાખીએ. તો સાડા પાંચ વાગી ગયા છે ને મને ને ધર્મને બહુ જ ઊંઘ આવી. અમે બે ઉઠી તો ગયા છીએ, જો એ હજી ઉઠતો ઉઠતો એલો આવે છે ધીમે ધીમે. બે ઉઠી તો ગયા છીએ પણ આંખ ખુલતી નથી. ફાર્મનો થાક છે ને અત્યારે બહુ જ દેખાણો. અને કપડાનો ઢગલો જ જો, થાક કરતા આ કપડાનો ઢગલો બહુ નડશે એવું લાગે છે. કેમ કે મમ્મીજી છે નહીં હોય ને તો એ બેઠા બેઠા સકેલ દઈને હું ઇસ્ત્રીનું કામ કરું, એ તો કાંઈ છે નહીં. મારું ગળું થોડુંક ભારે થઈ ગયું હોય ને એવું લાગે છે. તો કાંઈ નહીં, ચાલો હવે હું સીધી કપડાં સકેલવા બેસી જાઉં, નહીં તો આ કપડાં સકેલતા મૂકતા ઇસ્ત્રી કરતા બહુ વાર લાગશે. એટલે પહેલાં ફટાફટ એ કામ કરી દઉં અને પછી બીજું બધું કામ શરૂ કરું. ગાઈસ જો આજે છે ને બધાયને જમવા બેસાડી દીધા છે ને મારે અગિયારસ છે, તો ફરાળી હાંડવો બનાવ્યો છે. મેં મમ્મીને કંઈ ભાવે નહીં, તાજી હતા નહીં, તો મેં કીધું લાય થોડોક લોટ છે ને તો બનાવી નાખું. તો મસ્ત મસ્ત ફરાળી હાંડવો બની ગયો છે આપણે. તો ચાલો પેલા થોડોક બનાવી લઈએ, એક બની ગયો છે.
જો એક મસ્ત મસ્ત નાનો એવો બનાવી દીધો છે, એ હું જમવા બેસું ને ત્યાં બીજો બની જાય. તો ફટાફટ ફરાળી હાંડવો અને દહીં ખાવાનું છે.
મોમાને કેલા આખી ખાઈ ગયો છે.
એક નાનું કર્યું ને એક તો છે ને બહુ મોટું બનાવી દીધું, એટલે એકમાં પતી જાય. જો નાનું નાનું કરું ને તો વધારે વધારે થાય, એટલે ફટાફટ પતાવી દીધું. અને એની સાથે જો આપણે મસ્ત દહીં છે એ ખાવાનું છે.
ચાલો ખાઈએ. જય ખાવું. ચાલો ખાઈએ. દહીં ભાવે કોઈ દહીં.
નીલભાઈ જો કેરી ખાઈ, કેમ એમ પગ રાખ્યો એમ ને? દાદાને દેવલી ગળી ગળી કેરી.
ખાઈ જાઓ તમે.
મને એટલો.
ચાલો જો મસ્ત હાંડવો આપણો બની ગયો છે ને પલટાઈ ગયો. મને એમ તો આટલો મોટો છે ને તો પલટશે નહીં, તૂટી જશે, પણ વળી એવો કંઈ વાંધો ન આવ્યો, પલટી ગયો છે. ને અહીંયા જો દહીં લઈ લીધું છે, દહીં સાથે મસ્ત હાંડવો ખાવાનો છે. હાંડવો ખાઈ લઈ અને બ્લોગનો એન્ડ આપણે હવે અહીંયા જ કરી દઈએ. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને ફરીથી મળશું નવા બ્લોગ સાથે. ક્યારે બ્લોગ બનાવીએ ખબર નહીં, નહીં તો શોર્ટ વિડીયોમાં મળતા રહીશું. બધાને ગુડ નાઇટ, જય Shri Krishna.
Thank you sir for watching. Bye.